N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરના ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ્ ખાતે બીટીપીના અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાયા. અગિયારમી માર્ચના રોજ ગાંધીનગરના ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ્ ખાતે બીટીપી એટલે કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ મહેશ વસાવાએ ભગવો ખેસ ધારણ કર્યો છે. તેઓ સી આર પાટીલના હાથે ભાજપનો ખેસ પહેરીને ભાજપમાં સામેલ થયા છે. મહેશ વસાવા એક સમયે ડેડિયાપાડાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. નર્મદા અને ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં બીટીપીનું સારું એવું પ્રભુત્વ છે. મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના નિર્ણયને કારણે વસાવા પરિવારમાં ઘમસાણ છે. બીટીપીના સ્થાપક છોટુભાઈ વસાવા તેમના પુત્રના ભાજપમાં જવાના નિર્ણયથી નારાજ છે. તેમણે જારી કરેલા એક વિડીયોમાં નિવેદનમાં ભાજપ પર આરોપ લગાવતા કહ્યું હતું કે ભાજપે તેમને ગેરમાર્ગે દોરીને તેમના પડખે લઈ લીધા છે. જોકે મહેશ વસાવા કહે છે કે આખી દુનિયા ભાજપમાં જોડાઈ રહી હોય તો તેમને જવાબમાં શું વાંધો હોઈ શકે? ભાજપ પણ માને છે કે મહેશ વસાવાના પાર્ટીમાં આવવાથી લોકસભાની ચૂંટણીમાં તેમને ફાયદો થશે, જ્યારે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માને છે કે મહેશ વસાવાના ભાજપમાં જવાથી કોઈ ફરક નહીં પડે. જ્યારે કે જાણકારો કહે છે કે ભરૂચથી ઇન્ડિયા ગઠબંધન તરફથી ઊભા રહેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને પરાસ્ત કરવાની ગણતરીથી ભાજપે મહેશ વસાવાને પોતાના પક્ષે કરવાનો નિર્ણય લીધો છે. કેટલાક જાણકારો એમ પણ કહે છે કે ભાજપને જેટલી જરૂર મહેશ વસાવાની છે તેના કરતાં વધારે મહેશ વસાવાને ભાજપની જરૂર છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।